મહામંત્રીશ્રીને વિનંતી કરું છું.
સૌને નમસ્કાર. આજના અભિવાદન ઉમેદવારશ્રીના અભિવાદન કાર્યક્રમમાં ઉપસ્થિત સૌ મહાનુભાવો, ઉપસ્થિત કાર્યકર્તા મિત્રો, કાર્યક્રમની શરૂઆત કરવા પહેલા આજના આ કાર્યક્રમમાં ઉપસ્થિત મહાનુભાવોનું સ્વાગત પ્રવચન કરવા માટે શહેરના પ્રમુખ પ્રણવભાઈ શિંદેને વિનંતી કરું છું કે તેઓ સ્વાગત પ્રવચન કરે.
વંદે. નમસ્કાર. ભારતીય 26 વલસાડ લોકસભાના ઉમેદવાર શ્રી ના આજના ધરમપુર વિધાનસભાના મત વિસ્તારમાં આપણા ધરમપુર તાલુકા સંગઠન અને શહેર સંગઠનમાં આપણા વચ્ચે ઉપસ્થિત આપણા ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ શ્રી હેમંતભાઈ કંસારાજી, આપણા લોકલાડીલા ઉમેદવાર શ્રી ધવલભાઈ પટેલ, સાથી સંગઠનના મહામંત્રી શ્રી મહેન્દ્રભાઈ ચૌધરી, શિલ્પેશભાઈ દેસાઈ, આપણા ધારાસભ્ય શ્રી અરવિંદભાઈ પટેલ, મારા આ વિસ્તારના લોકસભાના સંયોજક શ્રી ગણેશભાઈ બિરારી, સાથી સંગઠનના પ્રમુખ શ્રી કેતનભાઈ વાડુ, નવીનભાઈ ભોયા, સાથી મહામંત્રી શ્રી ભરતભાઈ પટેલ, મહેશભાઈ ગાયકવાડ, ધનેશભાઈ ચૌધરી, અક્ષયભાઈ પટેલ, જિલ્લા પંચાયતના સદસ્યશ્રીઓ, તાલુકા પંચાયતના સદસ્યશ્રીઓ, નગરપાલિકાના સદસ્યશ્રીઓ, સંગઠનના સૌ હોદ્દેદારશ્રીઓ, મોરચાના તમામ જિલ્લાના પદાધિકારીઓ, નગરના મોરચાના અને તાલુકાના મોરચાના પદાધિકારીઓ, પત્રકાર ભાઈઓ મિત્રો અને અન્ય ઉપસ્થિત કાર્યકર્તા મિત્રો, આપ સૌનું આજના કાર્યક્રમમાં હાર્દિક સ્વાગત છે. બાકી સમય નહીં લેતા આપણા વચ્ચે મંચસ્થ મહાનુભાવો અને આપણા લોકલાડીલા ઉમેદવાર છે. આપણું 26 વલસાડ લોકસભાનું કમળ ખીલવીને આપણે સૌ કાર્યકર્તાઓ મોકલીએ એ જ અભ્યર્થના સાથે અસ્તુ, ભારત માતા કી જય.
આભાર પ્રણવભાઈ શિંદે. આપણી વચ્ચે ઉપસ્થિત છે તો એમનું પટેલ ઉપસ્થિત છે તો એમનું સ્વાગત કરવા માટે સંગઠન પ્રમુખ કેતનભાઈ વાડોને વિનંતી કરું છું કે ધવલભાઈ પટેલ સાહેબનું સ્વાગત કરે.
સ્વાગત કરે. આપણી વચ્ચે જિલ્લાના ઉપાધ્યક્ષ જીતેશભાઈ પટેલ ઉપસ્થિત છે, તો એમનું સ્વાગત હું સુરેન્દ્રભાઈને વિનંતી કરું છું. સુરેન્દ્રભાઈ મહાકાળ.
બોલો ભારત માતા કી, ભારત માતા કી, વંદે, જય જય શ્રી રામ. આજે 26 વલસાડ લોકસભા 178 ધરમપુર વિધાનસભા વિસ્તારમાં આપણા લોકપ્રિય ઉમેદવાર, તો એમનો આજે આપણો પરિચય પણ એકબીજાનો થાય એ હેતુથી આજે ખૂબ ટૂંકા ગાળામાં આપણા વિસ્તારના તમામ આપણા ભારતીય જનતા પાર્ટીનો અને આવનારા હીરાભાઈ, આવનારા દિવસોમાં પણ આપણે આપણા પ્રદેશ અધ્યક્ષ CR Patil સાહેબ દરેક લોકસભા 5 લાખની લીડથી જીતવાનો જે લક્ષ્યાંક આપેલો છે એ પૂર્ણ કરવા માટે આપણે પણ આ આપણા દરેક બૂથ, એ બૂથ આપણે પ્લસ કરીને ખાસ કરીને 370ની કલમ જે કાશ્મીરમાં હટાવી એટલા 370 કરતા પણ વધારે પ્લસ આપણે દરેક બૂથમાં કરીએ એ આપણે લક્ષ્યાંક રાખવાનો છે. આપણા જે આ રીતે
એક ખૂબ મોટી લડાઈ છે, તો આપણે ધીમો ધીમો અવાજ નહીં ચાલે. બોલો ભારત માતા કી વંદે, જય જય શ્રી રામ, ફિર એક બાર modi sarkar, ફિર એક બાર modi sarkar. આભાર.
જય શ્રી રામ, જય શ્રી રામ. નમસ્કાર. ધરમપુર વિધાનસભાની અંદર લોકસભા ચૂંટણી 2024ના પડઘમ વાગી રહ્યા છે. ઉમેદવારની જાહેરાત થઈ ગયા પછી ધરમપુર વિધાનસભા હૃદયની અંદર વાસ કરે છે, તો આપણા માટે તો એ પૂજનીય હોય, સન્માનીય હોય, એટલા માટે કે ધવલભાઈ વાંસદા વિસ્તારના વતની છે. વાંસદાનું જે ઝરી ગામ છે એ ઝરી ગામના મૂળ નિવાસી અને એ મૂળ નિવાસી.
જરી ગામના છે અને આપણું બાજુનો જ તાલુકો જે છે, આપણો બાજુનો જ આપણો જૂનો વિધાનસભાનો મત વિસ્તાર પણ છે. તો ધવલભાઈ આપણાથી પરિચિત જ છે, ધવલભાઈ આપણા જ છે અને આપણા સૌની અંદર ધવલભાઈને આપણે જોવાના છે અને આપણે પોતે બધા જ ધવલભાઈ છે એમ કરીને આપણે સૌ કાર્યકર્તાઓ પોતે ઉમેદવાર છે એ રીતના પ્રયત્ન કરીને દરેક કાર્યકર્તાઓએ પોતાનું બૂથ જીતવાનું અને એ બૂથ જીતવા
પત્રકાર લોકો પણ તેમાં હાજર રહ્યા. ધરમપુરમાં એક સાથે 84 કરોડ જેટલા કામોના ખાતમુહૂર્ત કરેલા અને વલસાડ વિભાગમાં પણ 20થી 35 કરોડના કામના ખાતમુહૂર્ત થયેલા. એ ખૂબ મોટા પ્રમાણમાં ખાતમુહૂર્ત થયા અને કામ પણ શરૂ થયા છે.
ભારત માતા કી, ભારત માતા કી. બંને હાથ મુઠ્ઠી વાળીને જોરથી બોલવાનું છે. બોલો ભારત માતા કી. વંદે વંદે. જય જય શ્રી રામ, જય જય શ્રી રામ, જય જય શ્રી રામ.
બોલો ભારત માતા કી, ભારત માતા કી જય. આદિવાસી જય, આદિવાસી જય બિરસા મુંડા, જય બિરસા મુંડા, જય જય શ્રી રામ, જય જય શ્રી રામ. કિસા કહા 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 બધા કેમ છો? પહેલા તો હું બહુ તમારું બધાનું ધન્યવાદ કરવા માંગુ છું કે ધરમપુર જેવા ઐતિહાસિક નગરીમાં તમે મારું આટલું ભવ્ય સ્વાગત કર્યું, એના માટે હું તમને ખૂબ ખૂબ ધન્યવાદ આપવા માંગુ છું. આજે આપણી સાથે આ પ્રોગ્રામમાં ઉપસ્થિત આપણા વલસાડના લોકલાડીલા પ્રમુખ શ્રી હેમંતભાઈ કંસારા, આપણા વલસાડ લોકસભાના સંયોજક શ્રી ગણેશભાઈ બિલારી, આપણા ધરમપુરના એકદમ લોકલાડીલા ધારાસભ્ય અને મારા પરમ મિત્ર એવા અરવિંદભાઈ પટેલ, આપણા ધરમપુરના જ અને વલસાડના આપણા મહામંત્રી એવા મહેન્દ્રભાઈ ચૌધરી, વલસાડ જિલ્લાના મહામંત્રી સિદ્ધેશભાઈ દેસાઈ, જીવાભાઈ આહિર જે આપણા સહકારી અગ્રણી છે અને ગુજરાત ખેતી બેંકના ઉપપ્રમુખ છે, એમનું પણ હું સ્વાગત કરું છું. સાથે સાથે સ્વામીજી, એમનું પણ હું ખૂબ અભિવાદન કરું છું અને સ્વાગત કરું છું. તાલુકાના સંગઠન પ્રમુખ કેતનભાઈ, પિયુષભાઈ, તાલુકા પંચાયતના પ્રમુખ પ્રણવભાઈ શિંદે, શહેર પ્રમુખ અજયભાઈ તડવી, વિસ્તારક નવીનભાઈ ગોયલ, અમારા ટ્રાઇબલ મોરચાના પ્રમુખ, સાથે સાથે અમારા રાજેન્દ્ર કુંવરસિંહ જે અમારા મોરચાના ટ્રાઇબલ મોરચાના ગુજરાતના ઉપપ્રમુખ છે અને અહીંયાના જિલ્લાના અમારા પ્રભારી છે, એનું પણ હું સ્વાગત હૃદયથી ધન્યવાદ કરવા માંગુ છું આટલું ભવ્ય સ્વાગત કરવા માટે.
જેમ આપણે કહીએ છીએ કે સ્વર્ગવાહી નદીના કિનારે આવેલું ઐતિહાસિક નગરી, રજવાડી નગરી એટલે ધરમપુર. ધરમપુર એટલે વિજ્ઞાન અને પ્રકૃતિનું સંગમ એટલે ધરમપુર. ધરમપુર એટલે આપણા આદિવાસી પ્રકૃતિનું ને સૌથી આદિવાસીનું પ્રાચીન ધાર્મિક અને એકદમ ઐતિહાસિક સ્થળ એટલે ધરમપુર. ધરમપુર એટલે આપણું વિલ્સન હિલ્સ, 13મું જ્યોતિર્લિંગ વડુ મહારાજ, આપણું આટલું વિસ્તાર પર્વતમાળા એ આપણું ધરમપુર. ને ધરમપુર આ ખાલી એક વિસ્તાર નથી, પણ આ મારી બચપનની યાદો છે. હું નાનો હતો ત્યારે ધરમપુરમાં બહુ ખૂબ સમય વિતાવ્યો હતો. આપણું જે આંબા તળાવ ગામ છે, હું આવીને દર વર્ષે વેકેશનમાં આંબા તળાવમાં રહેતો હતો. એટલે મારા માટે ધરમપુર એ મારું બચપન છે. અહીંયા આવું, લોકો સાથે રહેવું, પ્રકૃતિ માણવી, આપણી આદિવાસી સંસ્કૃતિ જાણવી, આપણા ગોળિયા લોકો સાથે બેસીને આ વાતો કરવી, આપણા કુકડાઓ સાથે વાતો કરવી, વારલી સમજવું, એ મારા માટે બચપનની બધી યાદો છે. અને આપણે ધરમપુરમાં આવીએ એટલે આપણે મણિભાઈને કઈ રીતે ભૂલી શકીએ? આપણું ભાજપનું જે નીવ ધરમપુરને વલસાડમાં નાખી ને આખું મજબૂત ધરમપુરને ભાજપનો કિલ્લો બનાવ્યા, એ આપણે મણિભાઈ, એને પણ આપણે યાદ કરીએ છીએ અને એની તાળીઓના ગડગડાટથી વધાવીએ. મણિભાઈ ચૌધરી એ આપણા 3 ટર્મના લોકસભાના સાંસદને આપણા વલસાડ માટે અને ધરમપુર માટે ખૂબ વિકાસના કામો કર્યા. આ લોકોનો નારો છે, લોકોનો વિશ્વાસ છે. જો મોદી સાહેબે અનેકો કાર્ય કર્યો છે, એના પરથી વિશ્વાસ છે કે આ વખતે 400 સીટ તો લાવવાના જ છે. અને મને પૂરો વિશ્વાસ છે કે વલસાડ લોકસભાના અંતર્ગત આપણે 5 લાખની વધારે માર્જિનથી આ વખતે જીતવાના છે. આઝાદીના ઇતિહાસ પછી સૌથી વધારે માર્જિનથી અગર આપણે જીતવાના હોય તો વલસાડ લોકસભા જીતતું જીતતું ને જીતતું જ. અને આપણે મોદી સાહેબને 400 સીટ, ભાજપને 370 સીટ સાથે મોદી સાહેબને ત્રીજી વાર પ્રધાનમંત્રી બનાવવાના છે. વંદન યોજના એ બધી મુખ્યમંત્રી હતા ત્યારે મોદી સાહેબે ચાલુ કરી. એના પરથી મને લાગ્યું કે આ જે કોંગ્રેસ દુષ્પ્રચાર ચલાવે છે પૂરેપૂરો ખોટો છે ને મોદી સાહેબ આદિવાસીઓના સર્વાંગી વિકાસ માટે એકદમ કાર્યરત ને પ્રયત્નશીલ છે. તમે જેમ જાણો છો કે મોદી સાહેબ જે એમના જુવાની કાળમાં આદિવાસીઓ સાથે બહુ બધો સમય વિતાવ્યો છે, ચાહે દાહોદમાં હોય, ને તમને ખબર છે કે મોદી સાહેબે ધરમપુરમાં પણ બહુ લાંબો સમય વિતાવ્યો છે આપણા આદિવાસીઓ સાથે. તો મોદી સાહેબનો નાતો ધરમપુર સાથે પણ છે. એના કારણે મેં 2009માં મોદી સાહેબ સાથે જોડાયો અને 2014 અને 2019નું આખું લોકસભા કેમ્પેન મેં અને મારી ટીમે સંભાળ્યું હતું. અને 2021માં મને એવો વિચાર થયો કે હું તો એકદમ સારી નોકરી કરું છું, સારા પગાર ધોરણે છું, મારું જે કુટુંબ છે એની પણ હું સારા દરજ્જે હું લઈ આવ્યો છું, પણ મારા જે આદિવાસી ભાઈઓ બહેનો છે પૂરા દેશભરમાં, પૂરા ગુજરાતમાં અને જે મારું વતન છે વાંસદા, વલસાડ, એના આદિવાસી લોકો મારી જેમ કેમ ના આગળ આવે?
એ મારો વિચાર હતો ને મેં એ મોદી સાહેબ અને અમિત શાહ સાહેબ સાથે મેં ચર્ચા વિચારણા કરી કે મને મારા આદિવાસીઓ માટે હજુ કામ કરવું છે. મેં બહારથી નોકરીમાં રહીને તો કામ કર્યું જ, પણ આદિવાસીઓ માટે હું હજુ કંઈ કરી શકું? તો ત્યારે મેં નિર્ણય લીધો કે મેં સારામાં સારી નોકરી ત્યાગીને મારી પૂરેપૂરું જીવન હવે મારા આદિવાસીઓ અને વલસાડ માટે સમર્પિત કર્યું.
ભારત માતા કી.
અને 2021માં મેં મારી નોકરી છોડી દીધી, પાછો અહીંયા વતન ગુજરાત આવી ગયો અને 2021માં નરેન્દ્ર મોદી સાહેબે મને ભારતીય જનતા પાર્ટીના અનુસૂચિત જનજાતિ મોરચાના રાષ્ટ્રીય સોશિયલ મીડિયા અને મીડિયાના પ્રમુખ બનાવ્યા. અને એના થકી મને એક મોકો મળ્યો કે મેં પૂરા દેશભરમાં આપણા 29 જેટલા રાજ્યોમાં આદિવાસીઓના દરેક સિટીમાં, દરેક રાજ્યોમાં મને આદિવાસીઓને એકદમ નજીકથી જાણવાનો એક અનેરો લાભ મળ્યો. આપણા આદિવાસીઓ કેવી રીતે રહી છે, એમની શું સમસ્યા છે, એમની શું પ્રતિભા છે, એ લોકો શું સારું સારું કરી શકે છે, એ લોકોની શું આકાંક્ષા અને અપેક્ષા છે. તો મને બહુ આદિવાસીઓને નજીકથી જાણવાનો એકદમ અનેરો લાભ મળ્યો. પહેલાં તો આપણે આદિવાસી પોતે છે એટલે આદિવાસીઓને ખબર હોય, પણ આપણને ગુજરાતનું ખબર હોય. પણ તમે જેમ જાણો છો કે આદિવાસી એટલે દાહોદનો આદિવાસી એ અલગ, આપણા ગુજરાત ગૃહમંત્રી અને દબાણ નેતા એવા અમિત શાહ સાહેબે વલસાડ લોકસભાથી જ કર્યું હતું. એ પુસ્તક પછી ઉનાઈ ગામમાંથી એ કર્યું હતું, જે ઉનાઈ ગામ આપણા વલસાડ લોકસભાના અંતર્ગત આવે છે, ત્યાંથી એમણે વિમોચન કર્યું હતું. ને એ પુસ્તક થકી, એ પુસ્તક એટલી લોકો વાંચી, ખાલી આપણી આદિવાસી લોકોએ જ નહીં વાંચ્યું, પણ આપણા દેશભરના લોકો વાંચ્યું. ને પછી વાતો ચાલુ થઈ કે ભાઈ આદિવાસી સમાજનું પણ બહુ મોટું યોગદાન છે આના માટે. તો મારો એક નાનો એક પ્રયાસ હતો કે આપણા આદિવાસી સમાજને પણ જે ઇતિહાસમાં આટલું સારું કામ કર્યું છે એના માટે એમને પણ સ્થાન મળે, એની પણ લોકો વાત કરે ને આપણી આવનારી પેઢી પણ આદિવાસીઓને યાદ કરે. અને મને બહુ લાગણી થાય છે કે નરેન્દ્ર મોદી સાહેબે એક સંકલ્પ લીધો કે આ આપણા બધા આદિવાસી વીરોને હવેની જેટલી પણ આગળની પુસ્તકો આવવાની છે, આપણા છોકરાઓ ભણે 1 થી 10, એમાં પણ એમણે સામેલ કરી છે. એ આપણા મોદી સાહેબ જ છે કે જે આદિવાસીઓને આટલું યાદ કરવાનું કામ કરે છે. બીજું એક મેં કામ કર્યું, બીજી એક પુસ્તક લખી, એ છે Modi with tribals. Modi with tribals મેં કેમ કે મેં તમને જેમ કીધું કે મેં મુખ્યમંત્રી હતા ત્યારથી મોદી સાહેબને બહુ નજીકથી જોઉં છું કે આદિવાસી સમાજ માટે એ શું શું કામ કરે છે. એના માટે આ મોદી વિથ ટ્રાઇબલ્સમાં મોદી સાહેબ જ્યારે મુખ્યમંત્રી હતા ત્યારે આદિવાસી સમાજ માટે શું શું કામ કર્યા, પ્રધાનમંત્રી બન્યા ત્યારે શું શું કામ કર્યા અને અલગ અલગ ભાજપા સ્ટેટમાં આદિવાસી સમાજ માટે શું શું કામ કર્યા એ મેં ડિટેલમાં આ પુસ્તક લખ્યું. આ આવી ગયો છું તો અહીંયા.
તમારી વચ્ચે તમારી સાથે જ રહીશ. તમારી જે પણ તમારી કુટુંબ રીતે જે પણ વસ્તુ તમને જોતે હું આપવાની પૂરેપૂરો પ્રયત્ન કરીશ અને તમારી સાથે કાર્યરત રહીશ. હવે મારી એક જ આકાંક્ષા, અપેક્ષા અને પ્રાર્થના છે કે જે મોદી સાહેબ વિકસિત ભારતનો સંકલ્પ લઈને ચાલ્યા છે, એમાં વિકસિત ભારત બનાવવા માટે આપણે વિકસિત વલસાડ લોકસભા બનાવવું પડશે અને વિકસિત વલસાડ લોકસભા માટે આપણે વિકસિત ધરમપુર પણ બનાવવું પડશે. એ ધરમપુર વિકસિત બનાવવા માટે આપણે ધરમપુરને એટલું સરસ બનાવવાનું છે કે અહીંયા ધરમપુરની અંદર સરસ સરસ સ્કૂલો હોય, સરસ મેડિકલની ફેસિલિટીઝ હોય, સરસ રોજગાર હોય અને જે કોઈ પણ આપણા યુવાનો સરસ અહીંયા ઉદ્યોગ ખોલવા માંગે એની પણ સુવિધા હોય, તાકી આપણા ધરમપુરને વલસાડના લોકોને નવસારી, સુરત કે મુંબઈ જવાની જરૂર નહીં પડે. એ આપણા વિકસિત ધરમપુરની સંકલ્પ છે અને વિઝન છે. આપણું ધરમપુર તમને ખબર છે કે વરસાદમાં કેટલું સુંદર લાગે છે. એ વરસાદ જોવા અને એ લીલોતરી જોવા એ ધરમપુરમાં પૂરા દેશભરના અને ગુજરાતના લોકો આવે છે. તો કેમ નહીં આપણે અહીંયા ધરમપુરને એકદમ સારું ટુરિઝમ તરીકે ડેવલપ ના કરીએ? પૂરા દેશ.